તો જય માતાજી મિત્રો, આજે આપણે ગુંદર પાક બનાવવાનો છે. તો મિત્રો જુઓ, ચૂલા પર મૂકી દીધું છે, દેશી ચૂલા ઉપર લોરિયું અને તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. જુઓ મિત્રો, ગોળ લઈ લીધો છે. પહેલાં પ્રથમમાં ગોળ લઈ લેવાનો મિત્રો. જુઓ મિત્રો, ગુંદર પાક અને મેથી પાક બંને બનાવવાના છે, એટલે ડબ્બો લાવી દીધો છે તિરુપતિનો. જુઓ મિત્રો, આ રીતે ખોલી દેવાનું, અંદરથી ઢોકણ નીકાળી દેવાનું. અને મિત્રો જો, ગોળ પાકી દીધો છે, થાળમાં લઈ લીધો છે. હવે ગરમ તેલમાં એડ કરી દેવાનો ગોળ. મધ્યમ આંચ પર ગરમ કરવાનું, બહુ ગરમ એ નહીં કરી દેવાનું મિત્રો. ધીમે ધીમે ગરમ કરતું જવાનું મિત્રો, ધીમે ધીમે આંચે ગરમ થવા દેવાનું. અને મિત્રો, ઉખણીએ કરીને હલાવતું જવાનું થોડું થોડું. જુઓ મિત્રો, એક તાવાથી મોટો પડે એટલે બીજો લઈ લીધો જેનો ઉખાણો. જુઓ મિત્રો, આ રીતના મિક્સ કરતું જવાનું ગોળને. જુઓ મિત્રો, જુઓ મિત્રો, આ છે મેથીનો સામાન, આ છે કાજુ બદામ. અને જુઓ મિત્રો, ગોળ મિક્સ કરવાનું ચાલુ છે તેલમાં. તો ગોળ અને તેલ એક રાબ થઈ જાય ત્યાં સુધી મિત્રો હલાવતું રહેવાનું. જુઓ મિત્રો, આ રીતે એમાં ઉખાણા કરીને ફેરવતું રહેવાનું મિત્રો. જુઓ મિત્રો, આ રીતના મિક્સ કરતું રહેવાનું ઉખાણાથી, તમારે જે પણ કહેતા હોય. જુઓ મિત્રો, મધ્યમ આંચ ઉપર ગરમ કરતું રહેવાનું મિત્રો, બહુ ગરમ નહીં કરી દેવાનું મિત્રો. બહુ પાક ગરમ થઈ જશે તો પછી તમારો ગુંદર પાક સારો નહીં બને. જો મિત્રો, નીચે ઉતારી દીધું છે, અંદર ગુંદ એડ કરવાનું ચાલુ છે મિત્રો. ગુંદ કહો કે ગુંદર કહો કે જે પણ કહેતા હોય, આ ગુંદરનો સામાન છે બધો, ગુંદમાં નાખવાના મસાલાને. જુઓ મિત્રો, આ રીતના મિક્સ કરતું જવાનું નીચે ઉતારીને. જો મિત્રો, ધીરે ધીરે મસાલા એડ કરતું જવાનું, મસાલા એડ કરતું જવાનું. અને મિત્રો, આ રીતના ઉખાણું અંદર મિક્સ કરી જવાનું, મસાલા નાખી જવાનું અને મિક્સ કરી જવાનું મિત્રો. જુઓ, ગુંદર બાંધવાની દેશી રીત મિત્રો, જુઓ ગામડાની. આ રીતના મસાલા નાખી દેવાના મિત્રો. નીચે ઉતાર્યા પછી તો મિત્રો, થોડું તેલ વધારે છે, પણ હજુ પણ ટોપરું આપવાનું બાકી છે, મિક્સ કરેલું દળેલું ટોપરું. તો મિત્રો, મસાલા સરસ રીતે મિક્સ કરી નાખ્યા છે મિત્રો. તો સરસ રીતે મસાલા મિક્સ થઈ ગયા છે મિત્રો. જો આ રીતના મિક્સ કરી દેવાનું. જો મિત્રો, થોડું નાખી દીધું. પ્રસાદી પેલી આપી દીધી આપણે પહેલાં માતાજીને, ભગવાનને. જો મિત્રો, અંદર નાખી દીધું કાજુ અને બદામ. કાજુ અને બદામને પણ મિક્સ કરી દઉં મિત્રો. મિક્સ કરી દઈએ પહેલાં કાજુ બદામ. જો મિત્રો, આ રીતે મિક્સ કરી દેવાનું. હવે નાખી છે અંદર મિત્રો ટોપરું. તો ટોપરાને પણ આ રીતના મિક્સ કરી દેવાનું મિત્રો. જુઓ, મિક્સ કરતું જવાનું મિત્રો. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિત્રો મિક્સ કરી જવાનું. તો મિત્રો, કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે ટોપરું અને સરસ રીતે ગુંદર પાક તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે પણ મિત્રો આ રીતે ઘરે બનાવો ગુંદર પાક શિયાળાના અંદર. તો બધા જ બનાવતા હશે મિત્રો, પણ જેને પણ ના બનાવે એ પણ બનાવી દેજો. ગામડાનો દેશી ગુંદર પાક તૈયાર થઈ જશે મિત્રો, જુઓ. અને લાડુ પણ બનાવવાની તૈયારી કરી દીધી છે મિત્રો. જુઓ, બનાવી દીધા છે મેં. જો મિત્રો, ગમે તે એક વાસણમાં ભરી દેવાના મિત્રો. જુઓ મિત્રો, કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. જય માતાજી મિત્રો.